ગુજરાતમાં હાલ લોકોની અનેક સમસ્યાઓ છે અને એ સમસ્યાઓને લઈ અને લોકો દ્વારા વિરોધ પણ કરવામાં આવે છે. અને હવે ફરી એકવાર આમ આદમી પાર્ટીના નેતા raju karpada Dhrangadhra ગામે પહોંચ્યા હતા અને આ સમગ્ર બાબતોને લઈ અને વિરોધ કર્યો હતો અને વાત પણ કરી હતી. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ ગુજરાતમાં લોકોના અનેક પ્રશ્નો છે, એ પછી ખેડૂતોનો વળતરનો પ્રશ્ન હોય કે પછી ખરાબ રોડ રસ્તાઓનો પ્રશ્ન હોય, અનેક મુદ્દે હાલ લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિપક્ષના નેતાઓ પણ ક્યાંક ને ક્યાંક આ બાબતને લઈ અને વિરોધ કરી રહ્યા છે. એની અંદર પણ ખાસ આમ આદમી પાર્ટીના નેતાઓ હાલ ગામડે ગામડે જઈ અને જનસભા કરી રહ્યા છે અને લોકોની તકલીફ પણ જાણી રહ્યા છે. ત્યારે raju karpada, જે આમ આદમી પાર્ટીના નેતા છે, તેઓ ધાંધગ્રા ગામની મુલાકાતે ગયા હતા અને ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા અને અનેક મુદ્દે ગામ લોકો સાથે વાતચીત પણ કરી હતી. સૌપ્રથમ raju karpadaએ શું કહ્યું એ સાંભળીએ.
નકલી કચેરીઓ ઉજાગર કરી. ચૈતર વસાવાનો એ ગુનો હતો જે ખેડૂતોને સનદ પર જમીનો મળી છે, એ જમીનો મળી છે જે ખરેખર ઉદ્યોગપતિઓને ફાળવી દેવા માટેનું ષડયંત્ર થતું, એ ષડયંત્ર રોકવાનું કામ કોઈએ કર્યું? ચૈતર વસાવાએ કર્યું. એટલા માટે ચૈતર વસાવા પર ખોટો કેસ કરીને જેલમાં પૂરવાનું ષડયંત્ર થયું. દોસ્તો, આજ કહેવા આવ્યો છે કે 2027 સુધી રાહ જોવો, જેને જેને ખેડૂતો પર અત્યાચાર કર્યો છે ને એનો હિસાબ એ કરશું. ખેડૂતો પર અત્યાચાર કર્યો, અરે ખેડૂતના ઘરેથી માવડિયુંને તમે ઢસડી ઢસડી અને પોલીસ વાનમાં બેહારી છે. ભાજપની ચાપલુસી અમુક હદ સુધી કરો, એટલી હદે ના કરો કે કોઈને એવું લાગે કે ભાજપના નેતાએ તમને દત્તક લીધા છે. અમુક અમુક અધિકારીઓ દત્તક જાણે ભાજપના નેતાઓએ લીધા, એટલી હદે ચાપલુસી કરવા લાગ્યા છે. વિનંતી કરીએ છીએ, એવું નહીં સમજતા કે આ કોંગ્રેસના નેતા છે ડરી જશે, એવું નહીં સમજતા એક ચૈતરને જેલમાં પૂરવાથી આમ આદમી પાર્ટી ડરી જશે. અરે તમારી જેલની જે તાકાત હોય એ તાકાત લગાવો, તમારી પોલીસમાં તાકાત હોય એ તાકાત લગાવો. મારે પણ જોવું છે કે અમારો અવાજ કેવી રીતે દબાવી શકો છો. તમારા બધાના ભરોસે નીકળ્યા છીએ મેદાનમાં. અપેક્ષા રાખું છું કે આ સરકારની સામે બથ ભરી લીધી છે, જે દિવસે જરૂર પડે ને હાકલ કરું તેથી મારા ખંભે હાથ મૂકીને કહેજો કે રાજુ તું એકલો નથી, અમે ખેડૂત તારા ભેળા ઊભા છીએ. બાકી ખેડૂતોના જેટલા ભાજપની આખી ચાર ચાર એન્જિનની સરકાર છે, ખરેખર ઈમાનદારીથી જો કામ કર્યા હોય, ખેડૂતોના હિતમાં કામ કર્યા હોય તો 10-10 મહિનાથી ધાંગધ્રા એપીએમસી ની ચૂંટણી કેમ નથી લાવતા? આ મુદ્દો છે, સવાલ છે. 10 મહિનાથી આ વહીવટદાર છે, ચૂંટણી નથી આવતી, બીક લાગે છે ચૂંટણી લાવશું ને ખેડૂતો હામાં મત દેવા જાય છે તો ચાર એન્જિન ઉપર છે ને એટલું એન્જિન જો પડી જાય ને ખડી જાય તો ઉપલા ચાર રેઢા પડે.
ઉપાધિ એ વાતની છે. બીજી વાત સાથે કરું કે અહીંયાથી હું આવતો તો મેં હાઈ ટેન્શન લાઈનના થાંભલા ઉભેલા જોયા, હજુ તાર ખેંચાયા નથી. હાઈ ટેન્શન લાઈનને લઈને મિત્રો હું આજથી 5 વર્ષ પહેલા લડતો હતો ત્યારે પણ મેં જોયું છે અને આજે પણ અહીંયાથી જસમતપુરના આંગણેથી કહેવા માટે આવ્યો છું, સરકારને નાક કાન જેવું કંઈક હોય અને આંખથી જો કાંઈ દેખાતું હોય, મોતૈયો ન આવ્યો હોય તો સરકાર અહીંયા આવીને જોઈ લે. હળવદના ખેડૂતોને એ દિવસે પણ 979 રૂપિયા જંત્રીના હતા, 15 રૂપિયા ને 25 રૂપિયા, એને 979 કરી દીધા. આજે હળવદના ખેડૂતોને ત્યાંથી લાઈન નીકળે છે, 979 રૂપિયા વળતર ચૂકવવામાં આવે. જેવો સીમાડો ધાંગધ્રાનો આવે એવા ધાંગધ્રાના ખેડૂતોને માત્ર 270 રૂપિયા વળતર ચૂકવવામાં આવે. આ તફાવત શા માટે? અમે પણ કહીએ છીએ હળવદના ખેડૂતોને અત્યારે જે મળે છે એ પણ ઓછું છે. હળવદના ખેડૂતોને 1800 રૂપિયા મળવા જોઈએ પર મીટરે, અને સાથે ધાંગધ્રાના ખેડૂતોને પણ 1000 રૂપિયા મળવા જોઈએ. અથવા તો પિયત વિસ્તાર છે, પિયત વિસ્તારમાં 1800 રૂપિયા ધાંગધ્રાના ખેડૂતને પણ મળવા જોઈએ. અહીંયા કોઈ બે ટક મજૂરી કરવા ત્યાં જાય છે. મીઠાના અગરિયાઓને જ્યારે હું મળ્યો ત્યારે મને જાણવા મળ્યું 2 વર્ષ પહેલા 900 ઉપર ભાવ હતો, આજે 250 રૂપિયા ભાવ છે. મારી વાત સાચી છે? તમને પણ આ વાત મળતી હશે, તમારી તો નજીકના લોકો છે. 2 વર્ષ પહેલા 970 રૂપિયા ભાવ હતો, આજે 250 રૂપિયા, 250 રૂપિયા ભાવ છે. ખરેખર મોંઘવારી વધે છે, તમામ વસ્તુના ભાવ વધે છે, મીઠું પકવતા અગરિયાઓનો ભાવ નથી મળતા. આ ખેડૂતોનું ઉત્પાદન ઘટ્યું છે. આજથી તમે 5 વર્ષ 10 વર્ષ પહેલાની વાત કરો, મગફળીની વાત કરો, કપાસની વાત કરો, તલની વાત કરો, જે ઉત્પાદન હતું એના કરતા વધ્યું કે ઘટ્યું? અરે ઓલા વડીલો જે બાકડા ઉપર બેઠા ને, ઈ એક સમયે અહીંયા બટનમાં પણ હોનાના બટન ફિટ કરતા. વિક્રમભાઈ, અમે ખેડૂતોને જોયા છે, પેરણ પહેર્યું હોય, નીચે સોણો હોય, પેરણની માથે હોનાના બટન પહેરતા હતા. આજ પેરણને હારા બટન જ નો રહ્યા, પેરણય નો રહ્યા, બટનય નો રહ્યા. નાનું મોટું કંઈક વધ્યું છે તો એ વળી મોટરસાયકલ લઈને બહાર નીકળ્યા, અહીંથી જેવા ધાંગધ્રા પૂગે ત્યાં સિંગમ ઊભા જ હોય. હેલ્મેટ નથી પહેર્યું, હારા સંપલ નથી પહેર્યા, લુગડા ફાટેલા, કાંઈક ને કાંઈક બાના હેઠળ 200-500 રૂપિયાનો મેમો ફટકારે. ધારાસભ્યને ફોન કરો તો કે નિયમ મુજબ થતું હોય થાય છે. શું કરીએ? જ્યાં બહાર નીકળો, ઘરની બહાર નીકળો, ત્યાંથી સમસ્યાની શરૂઆત થાય છે. ભાજપના જેટલા નેતાઓ ગામની અંદર છે, મને કોઈના નામની નથી ખબર, તમારા વિસ્તારમાં શું હશે એ નથી ખબર, પણ તમે થોડીક વાર માટે આંખું બંધ કરી દો અને પછી હું કહું છું એ વાતને વિચારો કે આપણા ગામની અંદર જેટલા જેટલા ગામના લોકો આવ્યા છે કે બે નંબરના ધંધા કોણ કોણ કરે, પાંચ નામ તમારા મગજમાં વિચારો, એ પાંચે પાંચ ભાજપના હશે. પાંચ. દાદાની વાત બરોબર કે બીજા કરી જ ન શકે. ઓલા રેતી ચોરે તો ભાજપના જ હોવા જોઈએ, થાન આજુબાજુમાં કોલસો ચોરે તો કે ભાજપના હોવા જોઈએ, સાયલામાં જઈ અને કાળો પાણો ચોરે તો કે ભાજપના હોવા જોઈએ. ભાજપનો નેતા હોય તો એને બધી છૂટછાટ છે, એને તો કાળા કાચની ગાડીઓ હોય, કોઈથી રોકાતી નથી. મોર ઓલો ખેસ ભાજપનો કમળ વાળો ખેસ ટીંગાડીને રાખ્યો હોય, એ ટીંગાડેલો હોય એટલે કાંઈ જરૂર નહીં, લાયસન્સ નહીં, પીયુસી નહીં, કાંઈ જરૂર નહીં, કાગળિયા વગરની ગાડીઓ ફરે છે, એને કોઈ રોકતું નથી. અમારો ખેડૂત બાપડો વાડીએ કાંઈક વસ્તુ બગડી છે, મશીન બગડ્યું, ટ્રેક્ટર બગડ્યું, અને કાંઈક વસ્તુ લેવા માટે લગર વગર લુગડે ધાંગધ્રાની બજારમાં જાય એટલે સીધી સિસોડી પાડીને ઊભા રાખવાના, રહી જાઓ ઊભા સાઈડમાં સાઈડમાં, મોઢા જઈને ઊભા રાખે છે. મારી વાત સાચી હા કે ના? ઈ જ મોટરસાયકલ લઈ અને ઇન્સર્ટ કરીને, ભાઈઓ સાચી વાત છે ને? અંધારું છે, કોઈનો વિડીયો ઇનપા નહીં તમતાર. ઈવડા એને પૂરો પગાર નથી દેતા, એને હમ ખવડાવીને પૂછો, એને ઓલા વસેટિયા કાપી નાખે, એને આવે 500 રૂપિયા દે 250 રૂપિયા, 250 વસલો લઈ જાય. એ બિચારા બોલી નહીં કે હેઠું જોઈને દાંત કાઢે છે. પરિસ્થિતિ બધાની એવી છે.
બોલો ભારત માતા કી જય! જવાન જય જવાન, ઇન્કલાબ, વંદે વંદે. આપ સૌનો હૃદય.
હાલ આ તમામ મુદ્દાઓને લઈ અને લોકો સાથે વાતચીત પણ કરવામાં આવી છે અને લોકોને ક્યાંક ને ક્યાંક આ તમામ મુદ્દાઓ જે આમ આદમી પાર્ટી સરકાર સામે લઈને જશે એવી પણ વાત કરવામાં આવી છે. વધુમાં raju karpada સાથે અને આમ આદમી પાર્ટી સાથે અનેક હોદ્દેદારો અને અનેક નેતાઓ પણ જોડાયા છે અને હાલ આ બાબતોને લઈ અને સરકાર સામે આગળ જઈ અને વધુ મોટી લડાઈ લડવાની પણ વાત કરવામાં આવી છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.